પેપર મિલમાં કચરો સળગાવવાથી આસપાસના 3 ખેતરોમાં આગ લાગી. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના સેલાવી ગામમાં ગંભીર ઘટના સામે આવી છે. પેપર મિલના સળગતા કચરાના તણખા નજીકના ખેતરમાં ભેગા કરેલા મેથીના પાક પર પડતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. એક પછી એક એમ 3 ખેતરોમાં ફેલાઈ ગઈ આગ. ત્યારે આ ઘટનાથી વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ખેડૂત પટેલ ભરતભાઈ કાશીરામના જણાવ્યા મુજબ તેમના અને તેમના પાડોશી નવનીતભાઈના 2-2 વીઘા તેમજ અનિલભાઈના 1.5 વીઘા ખેતરમાં મેથીનું વાવેતર કરવામાં આવ્યું હતું. આગની ઘટનામાં ત્રણેય ખેડૂતોને અંદાજે 1.5 લાખ રૂપિયાથી વધુનું નુકસાન થયું છે. ભરતભાઈ અને અન્ય 2 ખેડૂતોને 50-50 હજાર રૂપિયાનું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. લણણીની તૈયારીમાં રહેલો મેથીનો આખો પાક આગમાં બળીને ખાખ થઈ ગયો છે. આ ઘટના પેપર મિલ દ્વારા યોગ્ય સાવચેતી વગર કચરો સળગાવવાને કારણે બની હોવાનું સામે આવ્યું છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.